સુરત મહાનગરપાલિકાની શનિવારે મળેલી સામાન્ય સભામાં તાપી શુદ્ધિકરણના મુદ્દા પર વિરોધ નોંધાવવા માટે વિપક્ષો જળકુંભી લઈને આવ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. મનપાની સામાન્ય સભા શરૂ થાય તે પહેલા કોંગ્રેસના કોર્પોરેટરો સભાગૃહની બહાર જ સૂત્રોચ્ચાર કરી જળકુંભી સાથે સભામાં પ્રવેશ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. તાપી નદીમાં મોટા પ્રમાણમાં વ્યાપી ગયેલી જળકુંભી હટાવવા માટે સ્વૈચ્છિક સંસ્થા નજીવા દરે કામ કરવા તૈયાર છે, ત્યારે હાલમાં કોન્ટ્રાક્ટરની કામ આપીને થઈ રહેલી લાખો રૂપિયાની બરબાદી બંધ કરવા અશોક જીરાવાલાએ માંગણી કરી છે. આ સિવાય વિપક્ષી નેતા તોગડિયા તેમજ અસલમ સાયકલવાલાએ પણ આ મુદ્દે શાસકોનો કાન આમળ્યો હતો.
આજે અમે તાપી જ્યારે શુદ્ધિકરણની વાતો કરતા હોય અને એટલું મોટું બજેટ ફાળવ્યું છે, છતાં જળકુંભીનો એટલો બધો ત્રાસ છે. અને અમે જ્યારથી અમે ચૂંટાઈને આવ્યા છે ત્યારથી આ જળકુંભીનો વિરોધ કરીએ છીએ. આજ સુધી તાપી માતાનું શુદ્ધિકરણની વાત કરતા તો શુદ્ધિકરણ તો ગઈ એક બાજુ, હજુ આ જળકુંભીને એટલા બધા થર જામી ગયા છે, તો જળકુંભી કાઢવામાં આ લોકો, આ શાસક પક્ષ બિલકુલ અને સદંતર નિષ્ફળ રહ્યું છે. અને આજે પાણીનો પણ ત્રાસ એનાથી જ વધી રહ્યો છે. અને આજે તાપી મૈયા જેટલી શુદ્ધિકરણ કરવી જોઈએ, પવિત્ર નદી તાપી જે સુરતનું હાર્ટ સમાન છે, એ તાપી નદીને શુદ્ધિકરણની વાતો થતી હોય ત્યારે આ લોકો ખાલી વાતોના જ ફાંકા મારે છે અને ખાલી ખોટી ખોટી વાતો કરીને ભ્રષ્ટાચાર જ વ્યાપે છે. અને તાપી નદીમાં આ જળકુંભી કાઢવામાં નિષ્ફળ રહ્યા છે, સદંતર નિષ્ફળ રહ્યા છે.
જ્યારે સુરત શહેરની બગલમાં તાપી નદી વસતી હોય અને સુરત શહેરને જ્યારે પાણીની તકલીફ પડતી હોય, ભારતીય જનતા પાર્ટીના શાસકો તદ્દંતર નિષ્ફળ ગયા છે. જળકુંભીની મોટી મોટી વાતો કરે છે, પણ વર્ષ દિવસના જળકુંભીની એક આમ ગણો તો અડધો કિલોમીટર પણ તાપી શુદ્ધિકરણ કરી શક્યા નથી. એટલા માટે અમે જળકુંભી લઈને આજે બોર્ડની અંદર જઈ રહ્યા છીએ અને જળકુંભી લઈને એમનો વિરોધ કરશું.
Bureau report, Surat.